મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે બે દિવસીય સ્ટાર્ટઅપ કોન્કલેવ એક્ઝિબિશન 2025નું થયું સમાપન. ગુજરાત સહિત દેશના યુવાનોને નવી દિશા તેમજ વધુ સશક્ત અને આત્મનિર્ભર બનાવવા આજની આ બે દિવસીય સ્ટાર્ટઅપ કોન્કલેવ મહત્વની સાબિત થશે. દેશમાં વર્ષ 2014 પછી નવા ઉદ્યમીઓ માટે સ્ટાર્ટઅપ રૂપે નવી પહેલ શરૂ થઈ છે. આજની કોન્ક્લેવ એ પૂર્ણાહુતિ નથી, પણ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં યુવાનો માટે સરકારની મદદથી કંઈક નવું કરવાની શરૂઆત છે તેમ ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલે જણાવ્યું હતું. મહાત્મા મંદિર ગાંધીનગર ખાતે આયોજિત બે દિવસીય સ્ટાર્ટઅપ કોન્કલેવ અને એક્ઝિબિશન 2025નો આજે ઉચ્ચ અને ટેકનિકલ શિક્ષણ મંત્રી શ્રી ઋષિકેશ પટેલની પ્રેરક ઉપસ્થિતિમાં સમાપન સમારોહ યોજાયો હતો. મંત્રીએ વધુમાં કહ્યું હતું કે દેશભરમાંથી આ કોન્કલેવમાં યુનિકોર્ન, રોકાણકારો, ઉદ્યોગપતિઓ અને ઉદ્યમીઓ સહભાગી થયા છે. જે વિદ્યાર્થીઓ ટેકનોલોજી કોર ઇમર્જિંગ બ્રાન્ચીસમાં અભ્યાસ કરી રહ્યા છે, તેમના માટે નવી દિશા, નવા દ્વાર ખુલશે. ઉચ્ચ અભ્યાસ માત્ર રોજગાર જ નહીં, પણ ઇનોવેશન, નવા આઈડિયા થકી આજના યુવાનો બીજાને રોજગારી આપવા સક્ષમ બન્યો છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં આજના યુવાનો તેમની ટેલેન્ટ, નવા આઈડિયાને આધારે નવી ઉડાન ભરી નવા ભારતની દિશામાં આગળ વધી રહ્યા છે. આજના યુવાનો આત્મનિર્ભર બનીને પોતાના દેશના ટેકનોલોજીનો ઉપયોગ કરીને વડાપ્રધાનના વર્ષ 2047ના વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા મહત્વનું પ્રદાન આપી રહ્યા છે. મંત્રીએ જણાવ્યું હતું કે સ્વદેશી ટેકનોલોજીનો ઉપયોગ કરીને ભારત આજે જેટ નહીં પણ સુપરજેટ વિમાન બનાવવાની તાકાત ધરાવે છે. તેમણે સ્ટાર્ટઅપના વિવિધ ઉદાહરણો આપતા કહ્યું હતું કે આપણે સમસ્યાથી સમાધાન સુધીની દોડ લડાવીશું તો જ સફળ થઈશું. રાજ્ય સરકારે સ્ટાર્ટઅપના માધ્યમથી યુવાનોને યોગ્ય મંચ આપીને નોકરી લેનાર નહીં પણ નોકરીદાતા બનાવ્યો છે. આજના એઆઈના યુગમાં અનેક ક્ષેત્રે ખૂબ જ નવી ક્રાંતિ આવી છે. રાજ્ય સરકારે આઈ હબના માધ્યમથી યુવાનોને નવા આઈડિયા મૂર્તિમંત કરવા શ્રેષ્ઠ મંચ ઉપલબ્ધ કરાવ્યું છે.